ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર માનનીય રેખાબેન અને એમની સાથે ઉપસ્થિત તમામ સ્ટેજ ગણ, ગરાબડી ગામના અને આજુબાજુથી પધારેલા વડીલો, માતાઓ, યુવાન દોસ્તો, લોકસભાની ચૂંટણીના પડઘામ હવે ગામો ગામ વાગી રહ્યા છે અને સામેવાળા પણ જોર લગાવી રહ્યા છે, ત્યારે આપણે પણ જરાય પાછી પોની ન કરીએ, એ બધા આપણા હિતમાં છે. બધા બેઠા છે. આપણે ઓય જે આયા હું એમ માનું કે બધા ભાજપ વાળા જ છે, કારણ કે બીજા તો કોઈ આવે નહીં, જેને ભાજપમાં લાગણી હોય આ મિટિંગમાં આવે. તમે કોંગ્રેસ વાળાને એમ પૂછજો ખાલી કે આ ઓગણીસો સુડતાલીસ થી આજ દિવસ સુધીમાં એક પણ કાયદો જે લોકોને સીધે સીધો લાભ કરતો હોય એવો હોય તો મને બતાડો તમે. એક પણ કાયદો, એ કાયદાથી આજે લોકોને સીધે સીધો કોઈ પણ પ્રકારનો લાભ મળે છે, કશો જ નહીં. આજ દિવસ સુધીમાં એક પણ કામ કોંગ્રેસે લોકોને ફાયદો થાય એવું કર્યું નથી. એમને પણ ખબર છે, જે કોંગ્રેસને વોટ આલે એમને પણ ખબર છે. આપણે આપણો હિત જોવું પડવું જોઈએ. પહેલો આપણા તહાડામાં આવે છે કે નથી આવતું, બીજાના ઘરે તો આપણે ભરવાનું કામ કરો છો, કાયમ આપણને ઉલાયા રાખે ને એમનું કામ કરે રાખે. આપણું પણ આપણે હિત અને આપણા માટે જેને કામ કર્યું હોય અને જ્યારે એ માણસ જે કામ કરવા વાળાને તમારી પાસેથી અપેક્ષા એક ટપકાની જ છે, વોટ સિવાય કોઈ દીધું નથી. એમને એમ કે લોકો ખુશ થાય તો આપણને વોટ આલે, આપણે સત્તામાં રહીએ અને લોકોનો વધારે વધારે કામ કરતા રહીએ. મોકો આવે એમ તમે ભૂલી દો. આવું કામ ભૂતકાળમાં આપણે કર્યું, હતરમાં આપણે આજ કર્યું, હતરમાં આજ કર્યું કે શંકરભાઈ આપણને લાખો રૂપિયા દરેકના ખાતા મોકલાવી દીધા અને શંકરભાઈને આપણે હરાવી દીધા. જેટલા એમને જેટલી મૂર્ખામી કહેવાય આપણે કે જે માણસે આટલું કામ કર્યું હોય હોય જેટલું નુકસાન થયું હતું નતું થયું આપણને ખબર છે. ઘણા હોશિયાર માણસો તો મને વાત કરે અમારી બાજુના તો કે દહ દહ લાખ રૂપિયા, એક વ્યક્તિ દહ દહ લાખ રૂપિયા જુદા જુદા ઘરમાં ખાતો હતો, દહ દહ લાખ રૂપિયા, શું વાત કરો, અને એને વોટ ના આલ્યા. જેવા નગણા માણસો, આનાથી નગણા હોય જ શું? જે માણસ આવું કામ કરે, લાખો રૂપિયા ગોદામાં આવ્યા હોય ને એને જ વોટ ના આલવું એટલે પછી તો હદ થઈ ગઈ. અત્યારે ચૂંટણી ચાલે છે, ચૂંટણી લોકસભાની છે, મોદી સાહેબની છે, રેખાબેનની છે, પણ પ્રચાર શેનો છે ખબર છે?
બનાસકાંઠાની અસ્મિતા હવે જોખમમાં છે. અલ્યા બનાસકાંઠાની અસ્મિતા બહારથી આવેલા ચૂંટણી આ બધા લડે છે. કોણ બહારથી આવ્યું? રેખાબેન બહારથી આવ્યા? શંકરભાઈ ચૌધરી બહારના છે? શંકરભાઈ ગ્રામની ચૂંટણી લડતા અમારા રડોહણમાં, એટલે શંકરભાઈ ચૂંટણી લડતા હતા. શંકરભાઈનો વિસ્તાર, અરે સોતલપુર, રાધુર, બનાસકાંઠા બધું કાલે બપોરે સુઈગામને ભાવ ભેગા હતો, લખવું પડ્યું તો ધનજીભાઈ બહાર ના થઈ ગયા. આ કેવી વાત? કોણ કરે આપણો ઉમેદવાર? અસ્મિતા જોખમમાં. અસ્મિતા નહીં, તમારું અસ્તિત્વ જોખમમાં છે હાલના. એમને ખબર છે હાલનો આ છેલ્લી ચૂંટણી છે કોંગ્રેસ માટે. પાછા બિચારા કે છે હા ચોખ્ખું સડા કે હવે પાછા ચૂંટણી થવાની નથી. તો આ વખતે તમે ભૂલી ગયા તો ચૂંટણી થશે નહીં. ચૂંટણી તો થવાની જ છે. તમે ઉમેદવાર કદી નહીં હો, એમને ખબર છે. આજે સાહેબ આખા ભારતમાં ઉત્તર પ્રદેશ એ ગાંધી પરિવારનું ઘર, ગાંધી પરિવારનું ઉત્તર પ્રદેશ ઘર. આજે ઉત્તર પ્રદેશમાં એસી સીટો છે, ચૂંટણી નથી લડી કહેતા. અરે તમારા મોવડીઓ તમારા ઘરે જો ચૂંટણી નથી લડી શકતા, તમે શેના માટે આ કામ કરો છો? આ પરિસ્થિતિ અત્યારે દેશમાં છે. કોઈ પણ તમે જોયો કાલે બપોરે આપણે એક સીટ તો બિનહરીફ થઈ, લોકસભાની સીટ બિનહરીફ થઈ. મોદી સાહેબનો કિસ્મત તો તમે જુઓ, ભારતમાં પહેલો બનાવે છે લોકસભાની સીટ બિનહરીફ થવાનો. અને ગુજરાતની બધી સીટો બિનહરીફ જ છે. બે પાંચ પાંચ લાખ એટલું વોટથી તારી બિનહરીફ જ છે. બધાની નજર હોય છે. બનાસકાંઠા કોક થવાનું છે, એ પરિણામ આવે તારું શું શું થવાનું છે? લોકો કોઈ ગાંડા છે એમ વોટ નાખી દે, પછી ચૂંટણી પતી જાય છે. શું કહે છે ખબર? સરકાર આપણી નથી. અરે મરાવી ના છે તમે તો મને. આ તો તમને પહેલથી ખબર નથી કે સરકાર તો આપણી નથી. અહીંયા મોદી સાહેબ કોઈ એમ કહે કે મોદી સાહેબ વડાપ્રધાન નહીં થાય, થવાના છે. આખી દુનિયા કે કોંગ્રેસ એમ કે મોદી વડાપ્રધાન મોદી જ છે. એટલે પણ વડાપ્રધાન મોદી છે તો આ શાના માટે ઊભું કરો તમે? આ હા લેવા દેવાનું નાટક. એટલે એ એમણે એમના માટે ઊભું કરેલો છે દેશ. બીજું તમે એમના વિડીયા પણ આવે છે, તમે જોતા હશો વિડીયામાં કેટલા આગેવાનો છે. જે છે એ ત્રણ જણા ઉમેદવાર હતા, ત્રણ જણા એ ભેગા ને ભેગા. બધા વિડીયા તમે જોઈ લેજો, એક જ ટાઈપનો પ્રચાર. શંકરભાઈ સિવાય કોઈ દેખાતું નથી. અને હું સાથી ઠોકીને કોંગ્રેસ વાળાને કહું છું કે શંકરભાઈ તમારા ઉમેદવાર છે માનવાનો. શંકરભાઈ છે. એટલે શંકરભાઈ તમે શું સમજો છો? અરે શંકરભાઈ ગુજરાતનો મોટા મોટો નેતા છે, એક થી ત્રણ ત્રણ નંબરમાં થઈ.
શંકરભાઈ એક થી ત્રણ નંબરમાં છે, નાનો નેતા નથી શંકરભાઈ. અને શંકરભાઈ કાલે થોડા સમય પહેલા શું છે એની તમે કલ્પના નથી કરી શકતા. શંકરભાઈનો તમે વિરોધ કરો છો. આટલા પરમદાડા સુધી તમે શંકરભાઈની ઓફિસમાં ઓટો મારતો હતો. આમ જા ગમે તે જાય કે અહીંયા તો જ્ઞાનીબેન તો બેઠો જ તો, જે કોઈ જ્ઞાનીબેન તો બેઠો હતો, મારું બધું જોયા દેવું કોમ કરાવવું અહીંયા આખો દાડો બે હું અહીંયા ચૂંટણી આવે એટલે શંકરભાઈ આવા, શંકરભાઈ દેવા. એટલે શંકરભાઈને આપણે આપણે બધા ભેગા મળીને કહેવું પડશે, હવે ઓફિસમાં પગ ન થવો જોઈએ. સારા બેઠા આવે આપણી ઓફિસમાં, આપણી ઓફિસમાં જમાવે બરાબર. એમને જે ઓફિસો હોય, કાર્યાલય હોય, બોધ કંપનીઓ બીજા ત્રીજા સાહેબની વાત કરે છે કરવો એ કોમ કરાવો આપણી પાસે દસ લેવા એમને આ ચલાવી શકાય નહીં. મોખો આવ્યો છે બા ભાઈ, મોખો આવ્યો છે. યુવાન મિત્રોને ખાસ કહું તો તમે અત્યારે કેવી જબરદસ્ત રેલી કાઢી. આ રેલીનું હું મહત્વ નથી આવતો. ચૂંટણીને દાડે સરપંચની ચૂંટણીમાં જેવું મતદાન થાય છે એવું મતદાન કરો અને તમારા ગામમાંથી પેટીઓ સલકાઈ જાય તો તમે બેનનું સાચું સન્માન કર્યું ને. આપણે એમને છે રોડેથી લઈ આવ્યા અને દડે દડે તમે ઊંઘાઈ દો, કોઈ મતલબ નથી. મહત્વ છે વોટિંગ કરવાનું. આ ગામમાંથી હારામાં હારું વોટિંગ થાય અને બહુમતીથી આપણા રેખાબેન જીતે, આપણા ગામનું પણ હારું દેખાય. અને રેખાબેન હવે સાથી ગાડી બે મારી પેટીઓ જોઈ લે રહી અને આટલું આટલું અમે ગામનું કામ લઈને આવ્યો છે, આ કરો આપણું બધા રેખાબેન ન કરે, તમે બધા હશો જ ને. હવે આ છોકરા મરી ગયા બધા મદદ કરી કરીને, મહેનત કરી કરીને એમને હોભો. એટલે બધા યુવાનોને ખાસ કહું, આ બધું કામ યુવાનોનું છે. આપણે અત્યારે બધા શેમમાં જતા રહ્યા છો, મોટા ભાગના માણસો શેમમાં છે જ. આપણા ગામમાં કેટલા છે ખબર નથી. અહીંયાથી બધા લાભ પડશે વોટ કરવા માટે. વોટ ના આવે તો કોઈ કોઈ કામ છે આપણને ખબર છે. આપણને ભાજપ ગમે છે, મોદી સાહેબ હારા છે. વોટ કરવા બૂથ સુધી આવશો તો મોદી સાહેબને વોટ આલવાના છે, કમલને વોટ આલવાના, આપણે લાવવા પડશે, એમની મેળે આવશે નહીં. આ દેશના બધા કાયદા જો મોદી સાહેબે કર્યા હોય અને બધા કાયદાનો લાભ અત્યારે એ મોદી સાહેબના કાયદાનો લાભ મળતો હોય તો શાના માટે આપણે વોટ નાખી દેવાનો? ખેડૂતો માટે ટ્રેક્ટર લેવી હોય તો સબસિડી, કોઈ પણ આધાર, રોટાવેટર લ્યો, પલાવ લ્યો, ગલટી લ્યો, શું તમારે લેવું છે? સબસિડી બરાબર. શું હાલે તાર? આ કોઈ નાની વાત નથી. તમારો છોકરો દવાખાને તમને લઈને જાય અને ડોક્ટર એમ કહે કે આ સાહેબને આ બાપાનું ઓપરેશન કરવું પડશે અને લાખ રૂપિયા અથવા દોઢ લાખ રૂપિયા ખર્ચા છે. છોકરો કે બાપાને સત્તર વર્ષ છે આપણો, બાપાને કે નહીં બાપા હવે એ દાડા ગોળીઓ હાલે છે અને મટી જાય છે, ઘરે લઈને આવતો રહે, દોઢ લાખ રૂપિયા ખર્ચા, ખબર છે બાપા મરી જવાના છે. ઘરે લાયા પછી ઓપરેશન કર્યા કારણ કે કેન્સર છે અને ઈ ધણી દસ લાખ રૂપિયાથી બાપા મરી જવાના તો દસ લાખ ખર્ચે છે. એ નરેન્દ્ર મોદી તમારું આયુષ્માન કાર્ડ ઘરો ઘર આવી જાઓ.
પાંચ લાખનો દો લાખ કર્યા આપણા. એમને ખબર છે કે આ બાપો થી મળ્યા તો દો લાખ આલી ગયા છે. આ નોની ઘટના છે. પોતાનો છોકરો પોતાના માથે ખર્ચ ન કરે. અને મોદી સાહેબે તો આ કાયદા શાના માટે લાયા છે? ગરીબ માણસ દવાખાને ન ખર્ચી શકે તો આપણે કરો આ કામ. આજે પાંચ પાંચ કિલોમીટરમાં સ્કૂલો બહાર ભણવા ન જવું પડે, પાંચ દસ કિલોમીટરમાં મોટા મોટા આરોગ્ય કેન્દ્રો. પાછા શું કે સારો વિકાસ શું કર્યો છે? આ તો કોઈ કર્યું નથી. તો તમને નહીં દેખાતું હોય, અમને તો બધું દેખાય છે. તમારી ઓછે તેવી છે ન દેખાય ને એમ. એટલે આટલો બધો કોમો કર્યા પછી પણ જો આપણે જો નગુણા નીકળો તો મોદી સાહેબને ખૂબ દુઃખ લાગે કે મેં દેશ માટે આટલું કર્યું અને બનાસકાંઠા માટે મેં આટલું આટલું કર્યું હતું અને છતાંય આ લોકોએ શેમ આવું કર્યું? નકર આપણા ઉમેદવાર તો મોદી સાહેબ છે. આ તો રેખાબેન તો નિમિત્ત છે. આપણે મોદી સાહેબને ઓળખવાના છે. દિલ્હીમાં આખી દુનિયા મોદી સાહેબ અમે તાકીને બેઠી હોય, આખી દુનિયાને એમ હોય કે હવે આ વખતે મોદી સાહેબનું શું થાય છે. ત્રીજી વખત આવે ને ત્યારે આખી દુનિયા અત્યારે શરણોમાં છે. હાલની તારીખમાં એને પૂછી પૂછીને કામ કરે છે. અગત્યના પ્રશ્નો હોય તો એમને પૂછે આમાં શું નિર્ણય લેવો છે. નાની વાત નથી. તમે જોયું છે ટીવીઓમાં બીજા વિડીયામાં મોદી સાહેબને અમેરિકાના વડાપ્રધાન સામેથી મળવા આવે, ઓલા બીજી જગ્યાએ વાત કરતા રામ રામ કરે. આ કોઈ નાની ઘટના છે? એક દાડો એ તમારો આતરું કે નતા આપતા, બીજા નતા આપતા, દેહમાં નતા બધા, એ સામેથી મળવા અને ગૌરવ અનુભવે કે આ મળ્યા એમ. એટલે હવે આટલું તો મૌન આપણું દેશમાં વધ્યું હોય, દુનિયામાં આટલું ભારતનું મૌન વધ્યું હોય, તમે વિચાર કરો વચ્ચે તો યુદ્ધ ચાલતું હતું, કલ્પના બહારની વાત. મોદી સાહેબ ફોન કરીને યુદ્ધ બંધ થઈ જાય, આખી દુનિયા એમ કે મોદી સાહેબ કે તો હાલ બધું સમેટાઈ જાય એમ છે, પણ કહેતા નથી. આવી આવી પરિસ્થિતિ. અને પાકિસ્તાનના વિદ્યાર્થીઓ ઝંડા લઈને નીકળે, ભારતના ઝંડા લઈને, એમને કેટલી શરમ આવી છે. પાકિસ્તાનમાં એને કીધું કે અમે એના કારણે બચ્યા છો. આવો માણસ તો કામ કરતો હોય ને પછી આપણે આવા ટાઈમે પાંચે વર્ષે વોટ માગવા આવે, એમાં પાછા પોણી કરો તો આપણે ગોડા માણસ જ કહેવાય. એટલે જેની જેટલી વગ છે જો છે અહીંયા હોય એની મુદકો ભારતના ખૂણા જવા ગઈ જાય કે ફોન કરેલા મોદી સાહેબ સિવાય વોટ ના હાલતા, ભાજપ સિવાય વોટ ના હાલતા હોય તો ખરો બધી આખી આખા ભારતમાં જો જો છે અહીંયા. અને હોય તો આપણું એક વોટ ના રહી જવું જોઈએ. એક એક વોટની કિંમત છે. મારી વ્યક્તિગત વાત કરું તો હું ચૂંટણી ધાર ધાર લડો છું ને, મારું કહેવાય હોય કે વોટ ના રહેવા દઉં. હું ઘણા માણસો એમ કે કે આ તો હવે મોટો છે, હૈદરાબાદ બેઠો, બેંગ્લોર બેઠો છું, દસ હજાર રૂપિયા, અને દસ હજારની ચિંતા બધી ચૂંટણી લડો છો, એક વોટથી હારી દો તો કેવું થાય? આવતો જ રે માતાજીના. મેં દસ દસ હજાર રૂપિયા એક એક વોટ માટે, વીસ વીસ હજાર રૂપિયા એક એક વોટ માટે આવીને ખર્ચી દીધા હાથમાં એને તાન તાર પાછા ભાડું ચૂકવાઈ જાય. ગતિએ એવી ન રહું ફોકામાં કે આ શું થશે, ચૂંટણી આપણે જીતો જ છો. સીપી જોશી હારી ગયો, એ સીએમ થવાનો હતો, ઘરે બેઠા બેઠા ટીવી જોતો હતો. આપણે તો ઘણા વોટ થઈ જીતો, ઠોકાઈ ગયા.
એમાં પડી જ જવરાય ને, એક એક વોટની કિંમત છે તમારા હાથનો. એટલે ઉપરના આવે એ બધા નફાના છે, પણ એક વોટની કિંમત છે. એટલે સો લો જેનો વગો એટલો બધો વાપરતો કરો, હવે તો ન વાપરો તો પછી હવે આપણે બધાને શું તમારે કહેવું? ભારત માતા કી જય. આપણે મંદિરમાં, દાદાના મંદિરમાં છે, મહાદેવના, બધા એક વખત હાથ કરીને જાય બોલાવો, ભારત માતા કી, મુળેશ્વર મહાદેવની.